નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
Next recognition is to Chandan Steel Limited.
Chandan Steel લિમિટેડને રાષ્ટ્રીય નિકાસ શ્રેષ્ઠતા એવોર્ડ એનાયત કરાયો. ઈઈપીસી ઇન્ડિયાની પ્લેટિનમ જ્યુબિલી ઉજવણીમાં દેશના રાષ્ટ્રપતિ અને કેન્દ્રીય મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. ભારતના સ્ટીલ ઉદ્યોગ માટે ગૌરવની ક્ષણ સર્જાતા ચંદન સ્ટીલ લિમિટેડને આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ નવી દિલ્હીમાં યોજાયેલી ઈઈપીસી ઇન્ડિયા પ્લેટિનમ જ્યુબિલી ઉજવણી પ્રસંગે રાષ્ટ્રીય સ્તરે સન્માન મળ્યું. કંપનીને સ્ટીલ ફોર્જિંગ શ્રેણીના મોટા ઉદ્યોગમાં સર્વોચ્ચ નિકાસ શ્રેષ્ઠતા માટેનો પ્રતિષ્ઠિત એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની અધ્યક્ષતા ભારતના માનનીય રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ દ્વારા કરવામાં આવી હતી, જ્યારે એવોર્ડનું વિતરણ માનનીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલજીના હસ્તે થયું હતું. ચંદન સ્ટીલ લિમિટેડ છેલ્લા અનેક દાયકાથી સ્ટીલ ક્ષેત્રમાં પોતાની અવિરત સેવાઓ આપી રહ્યું છે. કંપનીએ માત્ર દેશના જ નહીં પરંતુ વૈશ્વિક સ્તરે પણ ભારતીય સ્ટીલ ફોર્જિંગ ઉદ્યોગને એક અલગ ઓળખ અપાવી છે. નિકાસ ક્ષેત્રમાં સતત વૃદ્ધિ, ગુણવત્તામાં અડગ પ્રતિબદ્ધતા અને નવીન ટેકનોલોજી અપનાવવાની દિશામાં કરેલા પ્રયત્નોના કારણે કંપનીએ આ પ્રતિષ્ઠિત એવોર્ડ હાંસલ કર્યો છે. કંપનીએ આ અવસર પર જાહેરાત કરી કે આ એવોર્ડ સંપૂર્ણપણે ચંદન સ્ટીલ પરિવારના દરેક સભ્યને સમર્પિત છે. કર્મચારીઓની નિષ્ઠા, સખત મહેનત અને વ્યવસ્થાપનની દૂરંદેશી દ્રષ્ટિના કારણે આ માન્યતા શક્ય બની છે. કંપનીએ જણાવ્યું કે આ એવોર્ડ માત્ર સિદ્ધિ જ નથી, પરંતુ ભાવિ માટે નવી પ્રેરણા છે. ચંદન સ્ટીલ લિમિટેડ આગામી સમયમાં પણ નિકાસ ક્ષેત્રે નવા બજારોમાં પ્રવેશ કરવાનું, ઉત્પાદન ક્ષમતા વધારવાનું અને મેક ઇન ઇન્ડિયા અભિયાનને વધુ મજબૂત બનાવવાનું લક્ષ્ય ધરાવે છે. આ રાષ્ટ્રીય એવોર્ડ સાથે ચંદન સ્ટીલ લિમિટેડે માત્ર કંપનીનું જ નહીં, પરંતુ સમગ્ર ભારતીય સ્ટીલ ઉદ્યોગનો ગર્વ વધાર્યો છે. ઉમરગામ મામલતદાર કચેરીમાં છતનું પ્લાસ્ટર પડતા કર્મચારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. ઉમરગામ મામલતદાર કચેરીના ઈ ધારા વિભાગમાં છત પરથી પ્લાસ્ટરનું પોપડું પડતા કર્મચારીઓમાં અફરાતફરી મચી હતી. હાલની કચેરી જર્જરિત હાલતમાં હોવાથી જોખમ સર્જાયું છે. સરકાર દ્વારા જરૂરિયાતને ધ્યાને લઈ નવનિર્મિત કચેરી માટે પાંચ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી હતી અને હાલ કોસ્ટલ હાઈવે પર નવનિર્મિત કચેરીનું કામ પૂર્ણતાના આરે છે, જેથી તાત્કાલિક સ્થળાંતર કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. ઉમરગામ તાલુકા મામલતદાર કચેરીના ઈ ધારા વિભાગમાં આજે સવારે છત પરથી પ્લાસ્ટરનું પોપડું પડતા અચાનક કર્મચારીઓમાં નાસભાગ મચી હતી. ઘટનાના સમયે કચેરીમાં રાબેતા મુજબ કામ ચાલી રહ્યું હતું. ઘટના બાદ કર્મચારીઓ કચેરી બહાર દોડી આવ્યા હતા અને બાદમાં સફાઈ કરી ફરી કામગીરી શરૂ કરી હતી. હાલમાં મામલતદાર કચેરી જર્જરિત હાલતમાં છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સરકાર પાસે નવનિર્મિત સુવિધાસંપન્ન કચેરી માટે દરખાસ્ત કરવામાં આવી હતી. તે અનુસંધાને કોસ્ટલ હાઈવે પર નવું કચેરી મકાન બનાવાઈ રહ્યું છે, જે હવે પૂર્ણતાના આરે છે. કચેરી આવતા અરજદારો તથા કર્મચારીઓએ માંગ કરી છે કે શક્ય તેટલું વહેલી તકે નવનિર્મિત કચેરીમાં સ્થળાંતર કરવામાં આવે, જેથી જૂની કચેરીની જર્જરિત હાલતમાંથી ઊભા થતા જોખમો દૂર થાય અને સલામત વાતાવરણમાં કામ થઈ શકે.
સોળસુબા રેલવે ઓવરબ્રિજ પાસે કચરાના ઢગલા, જાહેર આરોગ્ય જોખમાયેલી સ્થિતિ જોવા મળી રહી છે. ઉમરગામ તાલુકાના મહારાષ્ટ્ર સરહદ અડીને આવેલા સોળસુબા ગ્રામ પંચાયત વિસ્તારમાં ગંદકીની સમસ્યાઓ વધી રહી છે. ખાસ કરીને ગામના પૂર્વ ભાગે આવેલા રેલવે ઓવરબ્રિજના છેડે કચરાના ઢગલા ખડકી દેવાતા આસપાસ ગંદકી ફેલાઈ રહી છે. સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત તાલુકાના શહેરી તથા દરિયા કિનારા વિસ્તારોમાં સમયાંતરે સફાઈ કામગીરી થતી જોવા મળે છે, જેની તુલનામાં સોળસુબા વિસ્તારમાં કચરાના ઢગલા સ્વચ્છ ભારત અભિયાનના ધજાગરા ઉડાવતા હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. ગંદકીને કારણે મચ્છર તથા જીવાતોને કારણે જાહેર આરોગ્ય સામે જોખમ તોડાતું નજરે પડી રહ્યું છે. મહારાષ્ટ્ર તરફથી આવતા વાહનચાલકો મુખ્ય માર્ગ ઉપરના આ કચરાના ઢગલા જોઈ તંત્રની કામગીરી પર સવાલો ઉઠાવી રહ્યા છે. સ્થાનિક નાગરિકોએ માંગ કરી છે કે તાત્કાલિક સફાઈ અભિયાન ચલાવી કચરાના ઢગલા દૂર કરવામાં આવે તેમજ નિયમનો ભંગ કરીને કચરો ઠાલવનારા સામે કડક કાર્યવાહી કરવામાં આવે. દરિયાઈ સુરક્ષા સંભાળતા અતિ મહત્વપૂર્ણ વિશેષ કામગીરી કરતા મરીન ટાસ્ક ફોર્સના અધિક પોલીસ મહાનિદેશકની રાહબરી અને પોલીસ અધિક્ષક એસ જે પરમાર, હજીરા, સુરતના માર્ગદર્શન હેઠળ મરીન સેક્ટર લીડર ઉમરગામના નાયબ પોલીસ અધિક્ષક એ એમ કુગસિયા તેમજ Marine Team Leader Police Sub Inspector S S Pathan તથા ફિશરીઝ વિભાગના મત્સ્ય ઉદ્યોગ અધિક્ષક શ્રીમતી સોનલબેન ચૌધરી, મદદનીશ મત્સ્ય ઉદ્યોગ અધિક્ષક મયુરભાઈ પટેલ વગેરે વલસાડ જિલ્લાના ભાગળ ગામ ખાતે ગ્રામ પંચાયત કચેરીમાં ગ્રામસભામાં ઉપસ્થિત રહ્યા હતા.
એવી કોઈ શંકાસ્પદ વસ્તુ દેખાય, ચરસ છે, ગાંજો છે, જે પ્રતિબંધિત વસ્તુઓ છે, કાયદાથી પ્રતિબંધિત કરેલી વસ્તુઓ કે સેવન પદાર્થો હોય કે કોઈ ડ્રગ્સ હોય, તો આ બાબતથી પણ આપણે ધ્યાન રાખવાનું છે, કારણ કે એ દરિયા માર્ગે પણ હેરાફેરી થઈ શકે છે. એમાં ખાસ કરીને અફીણ, ગાંજો, ચરસ, એમડી ડ્રગ છે, હેરોઇન છે, કોકેન છે, આ બધું એ અલગ. એટલે આ વસ્તુ ન થાય ખાસ કરીને, એટલે આવે કોઈ શંકાસ્પદ વસ્તુઓ કે અજાણી વસ્તુઓ બિનવારસી પડી હોય ખાસ કરીને, એ પેકેટ આપણા બિનવારસી આપણને મળ્યા હતા. એમાંથી અમુક packet.
Dadra Nagar Haveli police cyber fraud વિરુદ્ધ જનજાગૃતિ અભિયાન ચલાવશે. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલી પોલીસ હવે સાયબર ફ્રોડના વધતા જતા કેસોને અટકાવવા અને લોકોમાં જાગૃતિ લાવવા માટે એક મોટું અભિયાન શરૂ કરવા જઈ રહી છે. સેલવાસ એસપી સચિન યાદવે એક પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે તેમને દરરોજ બારમી વધુ અને મહિનામાં બસો પચાસમી વધુ સાયબર ફ્રોડની ફરિયાદો મળે છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પોલીસે લોકોને તાત્કાલિક ફરિયાદ નોંધાવવા અપીલ કરી છે, જેથી ગુમાવેલા નાણાં પાછા મેળવવામાં સરળતા રહે. સાયબર ફ્રોડ સામે જાગૃતતા કેળવવા એસપી સચિન યાદવે કેટલીક મહત્વપૂર્ણ જાણકારી આપી હતી.
फ्रीज करवा देते हैं एंड वो आपको पैसा वापस मिल जाता है। उसके बाद जो जांच है वो दूसरा इशू है। तो आपको क्या करना है कि जब कभी भी आपके पास कोई भी साइबर फ्रॉड आपके साथ हो जाता है तो एक वन नाइन थ्री ज़ीरो एक हेल्पलाइन नंबर है जो कि आई फोर सी ने जारी किया है, वन नाइन थ्री ज़ीरो। आपको उस पर कॉल करना है। जैसे ही आप कॉल करोगे आपसे आपके बैंक अकाउंट डिटेल्स लिए जाएंगे। इंटरनली उसी बैंक अकाउंट डिटेल से वो पूरा ट्रैक करते हैं कि अल्टीमेटली पैसा जो है किस किस खाते में गया है।
और जिस जिस खाते में पैसा गया हुआ होता है उस उस खाते को वो फ्रीज कर देता है। फ्रीज करने का मतलब है कि जो अक्यूज्ड है वो पैसा निकाल नहीं पाएगा, और एक बार अगर फ्रीज हो गया तो आपको कोर्ट में जाना है, कोर्ट जो है आपको पैसा वापस कर देगा। एक है वन नाइन थ्री जीरो, दूसरा है N C R P portal, N C R P portal, उसकी वेबसाइट है cyber crime dot G O V dot in. उस पर आप जाओगे तो आपको एक टैब दिखाई देगा ऊपर, register the complaint. Register the complaint पे जब आप क्लिक करोगे तो वहाँ पे आपको तीन टैब खुलते हैं। वहाँ पे एक होता है वुमेन रिलेटेड क्राइम, एक होता है फाइनेंशियल फ्रॉड क्राइम और एक होता है अदर्स। जैसा भी आपके साथ क्राइम है आप उस टैब पे जाएं, अपना विंडो खुलेगा, उस पर लॉगिन करें और जो भी डिटेल्स हैं आपकी बैंक अकाउंट्स की वो उसमें डाल दें। सेम प्रोसेस जो है वन नाइन थ्री जीरो वाला उसमें फॉलो होगा। आप जैसे डिटेल डालेंगे उसकी इंफॉर्मेशन हमारे पास आएगी, जिस जिस खाते में पैसा गया है उस उसको हम फ्रीज करवा देंगे। ये दोनों मेथड सबसे इफेक्टिव है आज के दिन साइबर क्राइम में।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.